Olpad તાલુકા પંચાયતનું સર્વાંગી વિકાસ વાળું વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ થયું. ઓલપાડ તાલુકા પંચાયત ખાતે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલની અધ્યક્ષ સ્થાને યોજાયેલી સામાન્ય સભામાં તાલુકા પંચાયતે અવલોકન કરેલ સને 2024-2025ના વર્ષનું 82,89,52,500નું સુધારેલ બજેટ તથા સને 2025-26ના વર્ષ માટે 85,80,83,000નું બજેટ રજૂ કરાતા તેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ સભામાં ઓલપાડ તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવી, ઓલપાડ તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, ન્યાય સમિતિના અધ્યક્ષ હેમુભાઈ પાઠક, મુકેશભાઈ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.